જેણે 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 કદાચ મારા સાનિધ્યમાં આવી પ્રવચન ધ્યાનથી સાંભળ્યા અને જેણે જેણે જીવનમાં ઉતાર્યા ને એના પર તો 100% મારી દૂરબીનની જેમ કદાચ નજર હશે. આવું મેલડી કહું, નજર તો બધા પર રાખીશ, પણ જે જે મારા વાતનું પાલન કરે છે, જે જે મારા શબ્દોનું અનુકરણ કરે છે ને, એવાના માટે તો મારો ડ્રોન કેમેરો હોય 24 કલાક. કદાચ તરસ લાગી હોય ને તો તમારા હાથર ગમે તો અહીં પાણી લઈ આલું, પાણી પીવડાવું. ભૂખ લાગી હોય ને તો ગમે તેના મગજમાં આ વસી અને તમને ભાવતી વસ્તુ ખવડાવું. હું એ સોલંકી પેઢીની મેલડી છું. જોજો તમારો કોઈ નાનો દીકરો હશે ને એને કીધું હશે કે મને માડી સપનામાં આયા. પણ આટલું જો આટલું બધું તમારી લાજ રાખતી હોય, તમારી એક એક વાત પૂરી કરી આલતી હોય, તો હું એક જ કહું છું, મારી જોડે આશા રાખો તો તમારી માની રાખો કે અમારી માં બસ કેમ કૃપા નહીં કરતી. હું રોજ કહું છું તમારી માં જેટલી હું છું શક્તિશાળી સતવારી, એટલી જ દરેકની કુળની માતા સતવારી શક્તિશાળી સાડી ના સાડી જ છે. પણ નહીં કામ કરતી એની પાછળ કંઈક અનેકો કારણ હોય, અનેકો કારણ. હું એવું કહું છું એ કારણોનું સમાધાન આ જન્મમાં કદાચ તમે ના કરી શકો, હું એવું માનું છું. જેમ કે અઢળક ગુના હોય, તમારા તો હોય, તમારા બાપના હોય, બાપના તો હોય, પણ તમારા દાદાના હોય, દાદાના હોય તો કદાચ તમારી દાદીના હોય, દાદીના હોય તો તમારી મમ્મીના હોય, કંઈક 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 મોટા મોટા ગુના હોય. એટલે આ ગુનાનો તો એક ગૂંચળું બંધાઈ ગયું હોય અને આ ગૂંચળાને ખોલવા માટે બહુ ઝીણું ઝીણું જોવું પડે. એટલે તમારું મારે તમારું જોઈ જ નાખવો છે, બધાના ઇતિહાસ લેખ જોઈ જ નાખવા છે, બધાનું એક ઝાટકે મારે કહી જ દેવું છે. પણ આવી ઝીણી ઝીણી વાત હશે તો મારે બિલોરી કાચ લઈને ફેદવું પડે કે નહીં? કે ચોથી ચાલુ કરું અને એના દાદાથી ચાલુ કરું કે એના બાપથી ચાલુ કરું કે એના દીકરાથી ચાલુ કરું? તો કે દીકરા એટલા ગુના કર્યા હોય, બાપે એટલા ગુના કર્યા હોય, દાદા એટલા ગુના કર્યા હોય અને દાદાના બાપા પાસે એટલા ગુના કર્યા હોય, ચોથી ચાલુ કરું મારે કહો? તો કે છે કે માતાજીએ જવાબ ના આલ્યો. નહીં, હું બધાનો જવાબ આલી શકું છું, હું બધાનું કહી શકું છું, પણ તમારી અંદર જેટલી સમજ શક્તિ હશે ને એટલા મારા શબ્દો હશે. જો તો કોઈ ભાવિક ભક્ત મારી આગળ બેસે છે ને, પણ એના આશા એવી હોય કે માં અમારી કુળદેવી જોઈએ, એની બેઠકો જોજો કેવી થાય છે, જોઈ છે ને? લોકેશન, નોમ નિશાન, લોકેશન, ગોમના રસ્તા ફરી આવું, એના ગોમમાં શું છે, એના ઘેર શું પડ્યું છે, એના બાપનું નામ શું છે, એના દાદાનું નામ શું, ઊંધી કહી દઉં છું ને, ચમ કહી દઉં છું. એને ઇન્ટરેસ્ટ છે મારા માતામાં ઇન્ટરેસ્ટ છે, એને ઇન્ટરેસ્ટ બીજો નહીં. એને ઇન્ટરેસ્ટ એવો નહીં કે મારા બધા દુઃખ દૂર થઈ જાય, મારો પૈસા વાળો થઈ જાઉં, ગાડી વાળો થઈ જાઉં, દાગીના વાળો થઈ જાઉં, એને એમાં ઇન્ટરેસ્ટ નહીં. એને તો એની માનામાં ઇન્ટરેસ્ટ છે, એની કુળદેવીમાં ઇન્ટરેસ્ટ છે. એ દીકરાને એવી સમજ પડી છે કે મારી માં ચોક વાતે યાત્રા છે, એવી એના સમજ આવી હોય ને અને પોતાની માં માટે રવિવાર ભરતો હોય ને, એના માટે ખૂંખાર મેલડી ઓનલાઈન બેઠી છું.
જાગતી જ્યોત બેઠી છું એના માટે, જેના બસ ભક્તિ જ કરવી છે, જેને પોતાની માના વાલ કરવો છે, જેને પોતાની માને પ્રેમ કરવો છે, જેને હેત રાખવો છે, એના માટે જાગતી છું. નકર કોમ વાળા તો રોજ લાઈનો પડે જ નહીં પડતી. મોનતાની લાઈનો જોઈ લો, આમ લોબી લોબી થાય. આ વિડીયો ઉતારવા વાળા વિડીયો થાકી જાય. એ કહે છે કે મારી હવે તો ચાર ચાર ફોન થી ઉતારીએ તો એમાં મેમરી ફૂલ થઈ જાય છે. કહે છે કે નહીં? અને એમાંય પાછા વિડીયો તો ઉતારે છે, પણ વિડીયો કોઈને જો કદાચ કોઈ વ્યક્તિ આવી મોનતા પૂરી થઈ હોય અને મારા સાનિધ્યમાં આવી અને શ્રીફળ ચુંદડી અગરબત્તી મૂકી અને કીધા વગર જતો રહે ને તેને બીજા રવિવાર પકડી લાવ લે હેડ. સોની મોની કીધા વગર સમજાઈ વિડીયો ઉતાર એટલે જાતે આવે કે માડી આવતા રવિવાર અમે જતા રહ્યા હતા ઉતાર માડી, પણ અમારું કામ બગડી ગયું એટલે અમે આજે વિડીયો ઉતારવા આવ્યા છીએ. જોવો છો ને? એટલે કોમ વાળા તો એવા રોજ આવે, રોજ આવશે ને કોમ કરાઈને જતા રહેશે. કરોડોનું કોમ કરાઈ જાય મારા જોડે, જાણો છો ને? પણ મેં કોઈ દાડો કોઈને એવું કીધું કે ભાઈ તારું કરોડનું કોમ કર્યું છે મને 5 લાખ હાલ? વાપર્યું કોઈ દાડો? કોઈ દાડો જોયું? ભલ ભલાના હલવાઈરા પૈસા જમીનના દસ્તાવેજ કરી આલ્યા, લાખો રૂપિયા લઈને આયા કે લે મારી આ તારી મોનતાથી લાખો રૂપિયા આયા. પણ કોઈ દાડ મેં એવું કીધું કે તારા 5 લાખ લાયેલી છે તો લાય 5,000 મારા પારે મિલજે? છતાં એક શ્રીફળ ચુંદડી અગરબત્તીમાં કરોડોનું કામ કરાઈ જાય. જેટલાનું? કરોડોનું. પણ છતાંય મેં આજ લગીન માગ્યું નહીં, કેમ કે હું કારા મોથાના માનવી જેવી લોભી લાલચી નહીં કે હાથ જોડીને લોબા હાથ કરું મેલડી આવું કહું કે લાય મને હાલ દે હેડ, મેં તારું કામ કર્યું. હું તમારી જોડે કઈક કામ કરીને માગી લઉં, હું તમારું કામ કરું અને કામ કરીને કઈક માગી લઉં તો હિસાબ પૂરો થઈ જાય, બરોબર? પણ મેં કામ કર્યું છતાંય હું તમારી જોડે ના માગું. તમે જે મનથી કર્યું હોય બરોબર, હું તમારી જોડે ના માગું. હંમેશા મારું ઋણ તમારી પર હોય, હોય ને? કોઈ તમારું ઋણ હું નહીં લઉં. પણ ખાસ એક જ વાત મારે કહેવી છે, સાનિધ્યમાં તમે આવો છો ને તો આશા આવી રાખજો કે માં કોમ થશે ભલે. હું એવું કહું, કુળદેવીની આશા રાખી અને રવિવાર ભરવાનું ચાલુ કરો. 5 રવિવાર થતા થતા તમારી જે કોમની ઈચ્છા હોય ના પૂરી કરી આલું સોલંકી પેઢીનું ધરમ ને. અને આ સત્ય છે અને કર્યું છે, એમાં કોઈ આગી પાછી વાત કરી, કોઈ આગી પાછી વાત. પણ છતાંય તે માણસ તો લોભી જ છે, મને હું જાણું જ છું. મને કઈક મનથી એવું કે મારી આ બધા કામ કરાય કરાય જતા રહ્યા છે. હું કહું જવા દો, કોઈ વાંધો નહીં. 5 જશે ને 15 ના લઈને આવીશ, 15 જશે ને 30 ના લઈને આવીશ, 50 જશે ને 100 ના લઈને આવીશ. એમ કરતા કરતા જોઈ લો આખો મેરો મેદાન થઈ ગયું. તો સાચું ખોટું? પણ હું જાણું જ છું કે કારા માથાનો મોનવી બહુ બધો હરખ રાખતો હોય ને મારા પ્રત્યે, માં તારા વગર મન ચાલતું નહીં, માં તારા વગર રહેવાતું નહીં, માં અમાર તો તું જોઈએ માં, આ બધા શબ્દો બોલતા હોય ને, હું ગોડી માતા નહીં કે આવા કાલા વાલા કરો હું હાથ ફેરી દઉં, આ દીકરા લે આશીર્વાદ છે. હું ગોડી, હું તો 17 વખત એનો ભાવ ચેક કરું, 17 વખત એનો પ્રેમ જોઉં, એનો નિસ્વાર્થ ભાવ જોઉં, અને પછી મારા મુખેથી નીકળે આશીર્વાદ. અને એ બોલું ને કે આશીર્વાદ એટલે તમારી પેઢીઓમાં કદાચ ખૂટે નહીં તો લગીને અઢળક આશીર્વાદ આલ દઉં હું એ મેલડી છું. એટલે પોતાની જાતને એવું નહીં માનું કે આખી દુનિયા સુખી છે ને હું દુખી છું. નહીં, બધા દુખિયારા છે ને કોઈ. હું કહું મારા સાનિધ્યમાં એક વ્યક્તિ એવો નહીં જે સુખી હોય અને મારા સાનિધ્યમાં આવતો હોય. હશે કોઈ? નહીં હોય, નહીં હોય. કેમ કે કોઈ સુખી કાયમ માટે રહેતું, સુખ દુઃખ એક જીવનનું પરિવર્તન થયા જ કરે. જેમ ઋતુ બદલાય છે ને, શિયાળો, ઉનાળો, ચોમાસું. આ શિયાળો છે, હવે ઉનાળો આવ્યો, હવે ચોમાસું આવશે. ઋતુ બદલાય છે ને, ઋતુની જેમ આ સુખ દુઃખ પરિવર્તન થાય જ, દરેકના જીવનમાં થાય. તમારો સમય પાક્યો હોય ને તો આ દુઃખની પરિસ્થિતિ તમારે જેટલું લખ્યું છે ને એટલું તો વેઠવાનું થશે, થશે ને થશે. ચાહે તમે મોટી મોટી તપસ્યા કરી લેશો, મોટા મોટા યજ્ઞ કરી દેશો, મોટા મોટા મંદિર બાંધી દેશો ને, પણ આ સમયગાળો જેનો જેવો લખ્યો છે ને એટલું ગમે તેટલી પરિશ્રમ કરશે, ગમે તેટલી ભક્તિ કરશે ને, છતાં એનો સમય વેઠવાનો લખ્યો હશે તો વેઠશે, વેઠશે ના. પણ આ સમયગાળામાં દુઃખની પરિસ્થિતિમાં જો કદાચ મારા જેવી મેલડી મળી હોય ને તો દુઃખમાં ભાગીદાર બનો. દુઃખ પડે પણ અહેસાસ ના થવા દો. ગમે તેવું કામ આવી અટવાયેલું પડી જાય ને, કદાચ છેક અણી પર આવી જાય ને, છેલ્લે એની આબરૂ ના જવા દો. એ સહારો બનું. પણ ચો સુધી બનું? જો લગી તમે દુઃખમાં છો તો લગી. જેવા માણસ સુખી થઈ જાય ને એટલે તરત માતાને ભૂલી જાય. તું કોણ હું કોણ? હું કહું કે આ ગાડી મેં લઈ આલી, ના તો મારી મહેનતથી લાવ્યો. કોઈ કે આ કપડા મારા લઈ આલેલા છે, ના તો મારી મહેનત ના છે. આવો અહંકાર આવે એટલે દેવી શક્તિને માણસનો અહં થાય. પણ આવો જો અહંકાર તમારી અંદર ના આવે અને સુખમય કદાચ દેવી શક્તિ પર રાજી રહો, તો હું એવું કહું છું, એક જ વખત કદાચ દુઃખ વેઠવાનું થાય, 5 વર્ષ કે 10 વર્ષ પછી દુઃખ ચો જતું રહે ને પેઢીઓ સુધી, એ તો હું મેલડી જોણું. એ દુઃખના હાથમાં પાતાળમાં ગાલ દઉં એ માતા. તમારી આવનારી બધી 17 17 પેઢીઓ સુધી એ દુઃખ ના અડવા દઉં, હું એ મેલડી છું. પણ ભક્તિ કરતા હોય ને દેવી શક્તિને પામવા માંગતા હોય તો કષ્ટી પડશે, પડશે ને.
પણ ભક્તિ પરિવારમાં કોઈ નહીં માનતું, કુટુંબમાં કોઈ નહીં માનતું, ભાઈઓ કોઈ નહીં માનતા, મા બાપ કોઈ નહીં માનતા, તો એ બધું કર્યા વગર, મનાયા વગર તમારી જાતે તમે જાતે સ્વયં ચાલુ કરજો. હું તમારા પડખે ઊભી રહી. મન ના લાગતું હોય ને ભક્તિમાં કે માં મન નહીં લાગતું, માં આળસ આવે છે, માં ખરાબ વિચારો આવે છે, માં અમારે ભક્તિ કરવી છે, તો હું એવું કઉ છું કે મારો છેડો ચાલી રાખજો. ગમે તેવી આળસ ભાગીને ભૂકો ના કરી આલું, ગમે તેવા ખરાબ વિચારમાં કદાચ ભયમાં ના દાટી દઉં તો હું સોલંકી પેઢીની મેલડી નહીં. મારે શું હાલવાનું છે, તમારે શું લેવાનું છે, આની જેને જેને સમજ આવી જઈ એને એવું કહું છું કે મારા રવિવારે ના ભરતા, ઘેર બેઠા તમારા ઘેર તમારું ભલું ના કરાવું તો ગોડા હું મેલડી નહીં. એટલે તમે બે હાથ જોડો છો ને, તો હું માતાએ તમને બે હાથ જોડીને કહું છું કે તમે મારી આશાએ આવો છો ને, તો મારાથી કદાચ તમારું દુઃખ ના મટે ને, તો તમને દુઃખ ના થાય ને, એના કરતા 10 ગણું દુઃખ મને મેલડીને થતું હોય કે કોઈ દીકરો, કોઈ ભાવિક ભક્ત મારી આશાએ આવ્યો અને મારાથી એનું દુઃખ ના મટાડ્યું, મટાડી શક્યું, થાય કે નહીં? કેમ કે હું બધાના ના મટાડી શકું. ચમ જેની જેવી સમજ, જેની જેવી ભક્તિ અને જેની જેવી પેઢીઓની પુનય, જેના જેવા કર્મો. પણ ના મટાડી શકું ના, તમારી કોઈ વાત ના હોભરું ના, કદાચ તમારી કોઈ અરજી ના સ્વીકારું ના, કદાચ તમને સપને દર્શન ના આલું ના, છતાંય મારા રવિવાર ચાલુ રાખજો. આ એક રવિવાર નહીં, 10 રવિવાર નહીં, 20 રવિવાર નહીં, 50 રવિવાર નહીં, 70 રવિવારે તે કદાચ સમય મારો પાકશે ના, એટલે હોમટું હાલ દેશે કે લે દીકરા તારો સમય પાક્યો. હું જે છે સત્ય કહીશ. હું નહીં કહેતી કે હું ભગવાન છું. ભગવાને ખુદ તમારા દુઃખ દૂર કરવા માટે તમને આશીર્વાદમાં દુઃખ ના મટાડી શકે, મટાડી શકે? ભગવાન તમને માથે હાથ મેલ દે શું બધાના દુઃખ મટી જાય? ના મટી જાય. એ તમને અંદર પ્રેરણા થાય, ભક્તિ કરવાની શક્તિ આવે, આ બધું દેવી શક્તિ આલે. પણ મહેનત તમારી કરજો અને મહેનતમાં શક્તિ મારી મેલડીની હશે. જેમ બીમાર પડો છો ને તો ચેવો બોટલ ચડાવો ગ્લુકોઝ નો, એવું કદાચ આળસ આવી જશે ને તમારી અંદર વિચારોની, કામ કરવાની, ભક્તિ કરવાની, એ આળસ માટે મારો ગ્લુકોઝ નો મેલડીનો બાટલો ચડાવી દઈશ. જગતમાં આળસ નહીં આવે, પણ એમાં સમય 100% લાગશે. આ શું ખોટું? આવા જો આ બધી વાતો સાંભળી ને અત્યારે બધાના ડોકા હલ્યા, હમણાં કલાકમાં તો બધું છું.
ચોય જતું રહેશે. અડધાનું આ ઝાડ ઉપર બેસી જશે, અડધાનું આ સોસાયટીઓના ધાબા પર જતું રહેશે, અડધાનું આ પાછળ કેનાલમાં પડશે. સાચું ખોટું? અડધા તો આમ ખંચેરીને ઉભા થશે તો એ માટીમાં જ ગરી જવાનું કંઈક તો. સાચું ખોટું? પણ જે જે ઘેર લઈને ગયા ને, જે જે હાચવીને લઈ ગયા ને, માં મારા શબ્દો ના મારા બોલ, એના માટે ઘેર અનમોલ રતન જેવી હું મેલડી બેઠી છું. આ બધી ઊંડાણની વાતો છે. કદાચ કોઈ જગ્યાએ હોભરી હોય કે ના હોભરી હોય, મારો ભગવાન જાણે, પણ મારો રોમ મને આટલું બોલાડે છે. બરોબર?